સૌરાષ્ટ્રની રસધાર ભાગ 2, બહુ જાણીતી વાર્તા, ફરી એકવાર જેને આપણે રખ રખાવટ કહીએ એની વાત, રા'નવઘણ. લે આયરાણી, તારી છાતીને માથે બે ધાવે છે એમાં આ ત્રીજાનો માર્ગ કર. એમ બોલતો આલીદર ગામનો આહિર દેવાયત બોદળ પોતાના ઓરડે દાખલ થયો અને અકેક થાનો લે અકેક બાળકને ધવડાવતી બોદળની ઘરવાળીએ છાતી પર છેડો ઢાંક્યો. ધણીના હાથમાં પાંભરીમાં વીંટેલ નવા બાળકને નિરખી રહી. પોતાના હૈયા પર પારકાને ધવડાવવાનું કહેતા સાંભળી એને અચંબો થયો. કોણ છે આ? આયર હાવ ઢૂંકડો આવ્યો. નાક પર આંગળી મૂકીને કાનમાં કીધું, આ મોદળનો રા, જૂનાગઢનો ધણી. તે આઈ ક્યાંથી? એ જૂનાગઢમાં રાજ પલટો થયો. ગુજરાતમાંથી સોલંકીના કટક ઉતર્યા. તેથી સોલંકીની રાણીઓ જાત્રાએ આવેલી, એને દાણ લીધા વિના રા ડિયાસે દામોકુંડે નાવા નહોતી દીધી. અપમાન કરીને પાછી કાઢી હતી. આ એનું વેર વાળ્યું આજ ગુજરાતના સોલંકીએ. રાજા દુર્લભસેનના દળ કટકે વાણિયાના વેશ કાઢી જાત્રાળુના સંઘ તરીકે ઉપરકોટ હાથમાં લીધો. પછી રાને રસાલા સોતો જમવા નોતર્યો. હથિયાર પડિયાર ડેલીએ મિલાઈ દીધા. પછી પંગતમાં જમવા બેસાડીને દગાથી કતલ કર્યો. વણથળી અને જૂનાગઢ બેય જીતી લીધા. વનથળી એટલે વનસ્થલી. આ ફૂલ ક્યાંથી બચી ગયું? દીકરા દીકરીને ઘૂંટડે ઘૂંટડે ધવડાવતી આહિરાણી પોતાના ખોળે આવનાર એ રાજબાળ પર માયાભરી મીટ માંડી રહી. બીજી બધી રાણીઓ તો બળી મોઈ, પણ આ સોનલદેને ખોળે રાજબાળ ધાવણો હતો, એટલે એને જીવતો સેરવી બહાર એણે સેરવી દીધો. મા તો રખડી રવડીને મરી ગઈ, પણ આ બેટડાને એક વડારણે અહીં આપણા લગી પહોંચતો કર્યો, આપણા આશરે ફગાયો એમ કે ને. ઓહો હો, ત્યારે તો મા વિનાનો બાળ ભૂખ્યો તરસ્યો હશે. લાવો જટ લાવો આયર. એમ કહીને આયરાણીએ પોતાના ડાબા થાનેલા પરથી દીકરીને વછોડી અને બોલી કે બાપ જાહલ, માર્ગ કર આપણા આશરા લેનાર માટે. તું ઘણું ધાવી અને તું તો દીકરીની જાત પાણા ખાઈને મોટી થાઈશ, એટલે હવે આ નમાયાને પીવા દે તારો ભાગ. જો આ દીકરીની જાતવાળું આપણો જે સામંતશાહી માનસિકતા છે એમાં હંમેશા પડ્યું હતું, હંમેશા.
એમ કહીને દેવાયતની ઘરવાળીએ જૂનાગઢના રાજફૂલના મોંમાંથી અંગૂઠો મુકાવી અને પોતાનું થાન દીધું. ભૂખ્યો રાજબાળ ઘટક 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 ઘૂંટડા ઉતારવા માંડ્યો. અમીના કુંભ જેવા આયરાણીના થાનમાંથી ધારાઓ ઢળવા લાગી. અનાથને ઉછેરવાનો પોરહ એના દિલમાં જાગી ઉઠ્યો. પારકા પુત્રને દેખી એને પાનો ચડ્યો. ધાવતો ધાવતો રાજબાળ અકળાઈ જાય એટલું ધાવણ ઉભરાયું. દેવાયત જોઈ રહ્યો. બાઈએ કીધું, તમ તમારે હવે ઉચાટ કરશોમાં, મારે તો એક થાનો લે આ વાહણ અને બીજે થાનો લે આ આશ્રિત, બેયને હગ્ગા દીકરાની જેમ ઉછેરીશ. જાહલ તો વાટમાં પડી પડી વધતી જશે, એને વાંધો નહીં. પણ તું હજી વાત સમજી નથી કાં? વાહે દા બળે છે, એટલે કે આગ લાગી છે, ખબર છે ને? સોલંકીઓએ જૂનાગઢને માથે થાણું બેહાર્યું છે, એનો થાણેદાર બાતમી મેળવી રહ્યો છે. ડિયાસનું વંશ બીજ આપણા ઘરમાં છે એવી જો જાણ થશે ને તો આપણું જડાબીટ કાઢશે. ફકર નહીં, મોરલીધરના રખવાળા છે. તમ તમારે છાનામાના કામે લાગી જાઓ. આશરો આપ્યો પછી બીજો વિચાર કરવાનો જ ન હોય. તમારી સોડ સેવનારીના પેટનું પાણી નહીં મરે કોઈ દી. ભલે ને સોલંકીઓના થાણેદાર જીવતું ચામડું કાનું ઉખેડે. દેવાયત ને એકદમ નિરાત થઈ. નિરાત હોય તો ડેલીએ હાલ્યો ગયો. અને અહીં આયરાણી માતા એના નવા બાળને અંગે અંગે હાથ ફેરવતી, મેલના ગોળા ઉતારતી, પંપાળતી વાત કરવા લાગી કે બાપ, તું તો આય ખોડિયારનો ગળધરા વાળીનો દીધેલો, તારી વાતું મેં સાંભળી છે. તું તો રા ડિયાસના ગઢનું રતન. તારા વાંજિયા માવતરને ઘરે 9 સરઠુના રાજપાટ હતા, છતાંય ચકલાય એના ઘરની ચણ નહોતા ખાતા. તારી માવડી અડવાણે પગે હાલીને અયાવેજ ગામે આઈ ખોડિયારને ઓરડે પહોંચી હતી. ન્યા એણે માતાએ ખોળાનો ખૂંદતલ દીધો. દેવીના વરદાનથી તારા ઓધાન રહ્યા તા મારા ફૂલ. તારી માને તો તું છેક જરાપણમાં એટલે કે મોટી ઉંમરે જડેલો. તારી માએ માંગેલું ખોડિયાર પાસે કે દેવી દેને દીકરો હું ખાતે ખેલાવું, જોબન જાતે ન જડ્યો, હવે જરાપણે ઝૂલાવું. તે તારા તો ઓધાન પણ કેવા દોયલા હતા, તું તો માનો દુશ્મન હતો ડાયલા. એમ કહીને આયરાણીએ લાડથી બાળકની દાઢી ખેંચી. તું તો માના ઓદરમાંથી નીકળતો જ ક્યાં હતો, તને ખબર છે? તારી બધી અપર માયુએ કામણ ટુમણ કરાવેલા, જતીએ મંત્રી દીધેલા અડદના પૂતળાને બહારનો વા લાગે તો તું માના પેટમાંથી બહાર નીકળ. પૂતળું ભોમાં ભંડારેલ અને ત્યાં સુધી તુંય તારા માના પેટમાં પુરાયેલ. જો આ કથાઓ આપણે ત્યાં કેટલી બધી છે. અભિમન્યુ પણ 12 મહિના થયા તોય બહાર નહોતો આવ્યો. આ એ જ પ્રકારની કથા છે. પછી તો તારી જનેતાને આ કપટની જાણ થઈ, એણે હામાં કપટ કર્યા. ખોટો ખોટો પડો વજડાયો કે રાજમાતાને તો છૂટકો થઈ ગયો.
એટલે હૈયા ફૂટી બધી અપરમાં દોડતી ગઈ અને ઓલું પૂતળું તપાસવા માંડી. ભોમાં ભંડારેલ માટલી ઉપાડીને જોયું તો હે દોંગા, એના મંતર જંતર બધા ધૂળમાં મળી ગયા અને તું હાચો હાચ અવતર્યો. સાંભળ્યું મારા મોભી? જો તમે કથન શૈલીની વાત કરો છો ને, પૂછો છો ને, કેવી રીતે વાર્તામાં વાર્તા નાખીને આ આખી વાત આપણને કહેવાની છે મૂળ તો આ કુંવરના જન્મની પાછળની. એટલે રાણી, આ આઈરાણી એને ધવડાવતી ધવડાવતી એને જ સંબોધીને, આ બાળક નથી સમજવાનું, આ આપણા માટે છે. તો આ કથનની રીત છે. કોઈ ન સાંભળે એવી રીતે ધીરે ધીરે વાત કહેતી ને કાલી કાલી બનતી માએ બાળકના ગાલ આંબળ્યા. બાળકના પેટમાં ઠારક વળી કે તરત એ હાથ પગ ઉછાળા મારવા લાગ્યો. એણે પોતાની સામેના થાન પર ધીંગા આહિરપુત્ર વાહણને ધાવતો દીઠો. ઝોંટાઈને સામે પડેલી ધાવવા સારું વલખા મારતી આહિરની દીકરીને દીઠી. ત્રણેય છોકરા એકબીજા સામે ટીકી રહ્યા અને ત્રણેય જણા ઘૂઘવાટા કરતા રમવા માંડ્યા. પાંચેક વરહની અવધ વહી ગઈ. વાહણ, નવઘણ અને જાહલ માનો ખોળો મેલીને હવે તો ફળીમાં રમતા થઈ ગયા. ત્રણેય છોકરા શેરીમાં આંગણામાં ધમાચકડી મચાવે છે. નવઘણના નૂરતેજ અજવાળિયાના ચાંદા જેવા ચડી રહ્યા છે. એમાં એક દિવસ સાંજે આલીદર ગામને સીમાડે ખેપટની ડમરી ચડી. દીવે વાટો ચડી ત્યાં તો જૂનાગઢ વણથળીની સોલંકીઓનું દળકટક આલીદરના ઝાંપે દાખલ થયું. થાણેદારે ગામ ફરતી એવી ચોકી બેસાડી દીધી કે અંદરથી બહાર કોઈ ચકલું ફરકી ન શકે. ઉતારામાં એણે એક પછી એક આહિર કોમના પટેલિયાઓને તેડાવીને જડ બધાને માંડ્યો ખખડાવવા. બોલો, દેવાયત બોદડના ઘરમાં ડિયાસનો બાળક ઉછરે, સાચી વાત? તમામ આહિરોએ માથા ધૂણાવ્યા. હોય તો રામ જાણે, અમને ખબર નથી. ખબર તો મને છે. બોલો, નકર હું જીવતી ખોળ ઉતડાવીશ, હાથે પગે નાગફણિયું જડીશ. આહિરાણીનું ધાવણ ધાવેલા એક વચની મૂછાળાઓમાં આ દમદાટીથી કોઈ ફરક ન પડ્યો. પણ સોલંકીના થાણેદારના કાને કોકે ઝેર ફૂંકી દીધું હતું. લાલચના માર્યા કે અદાવતની દાજે એક પંચોળી આહિરે ખૂટામણ કર્યું હતું. થાણેદારે દેવાયતને તેડાયો. દેવાયતને ખબર પડી ગઈ હતી કે ઘર ફૂટી ગયું છે. એણે સોલંકીને પૂછ્યું, આપા દેવાયત, તમારા ઘરમાં ડિયાસનો દીકરો ઉજરે ઈ વાત સાચી? રૂપેરી હોકાની ઘૂંટ લેતા દોંગું મોઢું કરીને દેવાયતે ઉત્તર દીધો, સાચી વાત બાપા, હવ જાણે છે. મલક છતરાયો જ નવઘણ મારે ઘેર ઉજરે છે. આલીદર અને બોડીદરના આયર ડાયરાના મોઢા પર કાળી મેશ ઢળી ગઈ. બધાને લાગ્યું કે દેવાયતના પેટમાં પાપ જાગ્યું. દેવાયત હમણાં નવઘણને દોરીને દઈ દેશે. આપા દેવાયત, થાણેદારે મેણું માર્યું, રાજાના શત્રુને દૂધ પાવ છો? રાજની હાથ સામે સીધને વેર વેરી લીધું.
વેર વહોરી લીધું. સોલંકીની બાદશાહી વિરુદ્ધ તમે પટેલ ઉઠીને કાવતરા માંડ્યા. કાવતરું હોત તો સાચું હું કામ કહી દેત? તો મારે તો રાજભક્તિ દેખાડવી હતી. ડિયાસનો દીકરો મારે ઘેર ઉજરતો નથી, કેદમાં રાખેલો છે. એ મોટો થાત એટલે હું મારી હાથે દોરી એની ગરદન સોલંકીને સોંપી દેત. હું સોલંકીઓનો લૂણ હરામી નથી. આયર ડાયરાના મનમાં તો ઉલ્કાપાત મચી ગયો. કેટલાકને તો દેવાયતના દેહના કટકે કટકા કરી નાખવાનું મન થયું, પણ ચારે બાજુ સોલંકીઓની શમશેર લટકી રહી હતી. કોઈ ટસથી મસ થઈ શકે એમ નહોતું. ત્યારે તો તમને ઝાઝા રંગ આપા દેવાયત, રાજ તમારી ભક્તિને ભૂલશે નહીં. નવઘણને તેડાવીને અમારે હવાલે કરો. ભલે બાપ, અબઘડી લાવો દોત ને કલમ, ઘરના ઉપર કાગળ લખી દો. દેવાયતે અક્ષર પાડ્યા. આયરાણી, નવઘણને બનાવી ઠનાવી રાજની રીતે અહીં આવેલા આદમીને હારે રવાના કરજે. અને એક વાક્ય ઉમેર્યું, રા રખતી વાત કરજે, રા રખતી વાત કરજે. આ સોરઠી ભાષાની અંદર ગુજરાતના સોલંકીઓને સમજ ન પડી. રાને રાખીને વાત કરજે. અસવારો તો હોંશે હોંશે એના બાળ શત્રુનો કબજો લેવા દોડ્યા. આયરાણીને સંદેશો દીધો. વાહણની માં બધું છળ સમજી ગઈ. હા બાપુ, અમે તો એ જ વાટ જોઈને બેઠા હતા, એ જ લાલચે તો છોકરાને ઉછેર્યો. લ્યો ઘડીક ઊભા રહ્યો, હમણાં તૈયાર કરીને આવું. ડેલીએ કેવડાવીને આયરાણી ઘરની અંદર ગઈ. ઓરડામાં રમત રમતા વાહણને, નવઘણને, જાહલને ત્રણેય બચ્ચાને દીધા. વાહણ દીકરા અહીંયા આવ, તને તારો બાપ કચેરીએ તેડાવે છે, લે તને નવા લુગડા પહેરાવું. એમ કહી સાદ દબાવી આંખ લૂછી એણે પેટના દીકરાના શરીરને શણગારવા માંડ્યું. ત્યાં તો બાકીના બેય છોકરા દોડ્યા. માં મને નહીં, માડી મને નહીં, મારે જવું છે ભાઈ ભેળું. એમ બોલતો નવઘણ ઓશિયાળો થઈને ઊભો રહ્યો. આજ એને પહેલી વાર દુઃખ લાગ્યું. એના બાળ હૈયાને ઓછું આવ્યું. આજ સુધી તો માં ડાબીને જમણી બેય આંખ્યું હરખી રાખતી હતી, તો આજ મને કાં તારવો? વાહણભાઈને હથિયાર પડિયાર સજાવી માએ એના ગાલે ચાર ચાર બચ્ચી લીધી, ચોખા ચોડ્યા, ચાંદલા સોતો વળાયો. નવઘણ ઓશિયાળા મોઢે બોલ્યો, માં મને નહીં, બેટા વાહણ વેલો આવજે. એટલું બોલી માં ઓરડે ઊભી રહી. એણે દીકરાને જીવતો જાગતો હત્યારાના હાથમાં દીધો. એના હૈયામાં હજારો ધા સંભળાય. વાહણને છેતરીને વળાયો.
આશરા ધર્મના પાલન હાટું દીકરાને છેતરીને વળાયો. લ્યો બાપા, આ ડિયાસ વંશનો છેલ્લો દીવો સંભાળી લ્યો. એમ બોલીને દેવાયતે પોતાના ખોળામાં આળોટી પડનાર સગા પુત્રની ઓળખ આપી. એને એક કોરે આયરાણી સાંભળતી હતી, બીજી બાજુએ દૂધમલ બેટડો હૈયે બાજતો હતો. આયરાણી, ઝાઝા રંગ છે તને, તે તો ખોળિયાનો પ્રાણ કાઢીને દઈ દીધો. આહિર ડાયરાએ છોકરાને ઓળખ્યો. દેવાયતના મોઢાની એકેય રેખા બદલાઈ નથી. આહિરોના હૈયા હરખથી ફાટ ફાટ થવા માંડ્યા. સોલંકીના થાણેદારે છોકરાને ન્યાને ન્યા વધેરી નાખ્યો. દેવાયતે હગી આંખે દીકરાનો વધ દીઠો, પણ એની મુખ મુદ્રામાં એક જરાય ફેરફાર ન થયો. ત્યાં તો ખૂટલ આહિરોએ સોલંકી થાણેદારના કાન ફૂંક્યા, તમે હજુ દેવાયતને ઓળખતા નથી? એણે નક્કી રા'નવઘણને સંતાડ્યો છે. ત્યારે આ હત્યા કોની થઈ? એના પોતાના દીકરાની. જુઠ્ઠી વાત. દેવાયત તો હસતો ઊભો છે. દેવાયતને એવા હાત દીકરા હોત ને તો એ હાથેયને હગે હાથે રેંસી નાખે. પોતાના ધર્મને ખાતર દેવાયત લાગણી વિનાનો પથ્થર થઈ શકે. ત્યારે હવે શી રીતે ખાતરી કરવી? બોલાવો દેવાયતની ધણિયાણીને અને એના પગ નીચે આ કપાયેલા માથાની આંખ ચંપાવો. જો ખરેખર આ એના પેટનો જણ્યો મર્યો હશે તો એ માની આંખમાં પાણી આવશે. દીકરાની આંખ પર પગ મૂકતા જનેતા રાડ પાડશે. આયરાણીને બોલાવવામાં આવી. એને કહેવામાં આવ્યું, જો આ તારો બાળક ન હોય તો એની આંખ ઉપર પગ મૂક. દેવાયત જાણતો હતો કે આ કસોટી બહુ મોટી છે. એના માથા પર જાણે હાથે આસમાન તૂટી પડ્યા. પણ આયરાણીના ઊંડા બળની દેવાયતને આજ સુધી ખબર નહોતી. એ ખબર એને આજ પડી. હસ્તે મોંએ આયરાણીએ વાહણની આંખો ચગદી. સુબેદારને ખાતરી થઈ કે બસ, છેલ્લો દુશ્મન ગયો. દેવાયતની પ્રતિષ્ઠા નવા રાજના વફાદાર તરીકે 7 ગણી ઊંચે ઉઠી. 5 વર્ષનો નવઘણ જોત જોતામાં 15નો થયો. એ રાજબાળનું ફાટ ફાટ થતું બળ તો ભોંયરામાંથી બહાર નીકળવા ચાહતું હતું, પણ દેવાયત એને કેમનો નીકળવા દે? એક વખત નવઘણ જબરદસ્તી કરીને ગાડા પર ચડી બેઠો. ખેતરમાં ગયો. દેવાયત ઘેર નહોતો, ખેતરે હતો. નવઘણને જોઈને એને ફાળ પડી, પણ ઈલાજ ન રહ્યો. સામે હાથી ઊભું હતું. નવઘણ ત્યાં પહોંચ્યો. હાથી હાંકવા માંડ્યો. થોડે આઘે ચાલતા જ હાથીના દંતાળની અંદર જમીનમાં કંઈક ભરાણું. બળદ કેમેય કરતા હાલ્યા નહીં. નવઘણ માટી ઉખેડીને જુએ તો ત્યાં દંતાળાની અંદર એક પિત્તળનું કડું ભરાઈ ગયેલું. ઊંચકાતા ઊંચકાતું નહોતું. જમીનમાં બહુ ઊંડું એ કડું કોઈ ચીજની સાથે ચોંટ્યું હોય એવું લાગ્યું. અબુધ બાળકે દેવાયતને બોલાવીને દેખાડ્યું. દેવાયત સમજી ગયો. એ વખતે તો હાથી હાંકી બધા ઘેર ગયા, પણ રાતે આવી દેવાયતે ખોદાયું. અંદરથી સોનામોર ભર્યા 7 ચરુ નીકળ્યા. દેવાયતે જાણ્યું કે બસ, હવે આ બાળકનો સમય આવી પહોંચ્યો. દેવાયતે દીકરી જાહલના વિવાહ આદર્યા. ગામે ગામના આહીરોને કંકોતરી મોકલી કે જેટલા મરદ હોય એટલા આવી પહોંચજો, સાથે એક એક હથિયાર લેતા આવજો. પહાડ જેવા અડીખમ શરીરવાળા ગીરના સિંહની હાથે જુદ્ધ ખેલનારા હજારો આહીરોની દેવાયતના આંગણે જમાવટ થઈ ગઈ. સૌની પાસે ચકચકતી ઢાલ, તલવાર, કટારી, ભાલા એમ એક એક જોડ હથિયાર છે. કાટેલી કે બુઠ્ઠી તલવારને ઘાએ પણ સેંકડોને કાપી નાખે એ લોઢાની ભોગળ જેવી એમની ભુજાઓ હતી. આખી નાત આલીદર બોડીદરના પાદર ઠલવાઈ ગઈ. આપા દેવાયતની એકની એક દીકરીના વિવાહ હતા. આજે એ નાત પટેલને ઘર આંગણે પહેલો અવસર હતો એમ સમજી મહેમાનોના જૂથ ઉતરી પડ્યા. દેવાયતે તેડું મોકલેલું કે પાઘડીનો આંટો લઈ જાણનાર એકે એક આયર આ સમયે આવી પહોંચવો જોઈએ. એટલે આયરની આખી જાત ઉખડી આવી. દેવાયતે ડાયરો ભરીને કહ્યું, આ મારે પહેલવહેલો સમો છે. હું સોલંકી રાજનો સ્વામી ભક્ત છું. આજ મારે ઉંમરે સોરઠના રાજાના પગલાં કરાવવા છે ભાઈઓ, એટલે આપણે સૌએ મળીને જૂનાગઢ તેડવા જવાનું છે. ઘોડે સાંઢીએ રાંગ વાળીને હજારો આહીરો ગિરનારના માથે ચાલી નીકળ્યા. આપા દેવાયતની ઘોડીને પડખે એક જુવાન જોધ નવઘણનો ઘોડલો પણ ચાલ્યો આવે છે. રસ્તામાં ગામે ગામથી નવા નવા જુવાન જોડાઈ રહ્યા છે. જૂનાગઢમાં જાણ થઈ કે દેવાયત એની દીકરીના વિવાહ પર સોલંકીઓને તેડું આપવા આવે છે. સોલંકીઓ પણ આ આહિર વર્ણનનો વિવાહ માણવા તલપાપડ હતા. એટલે જૂનાગઢને સીમાડે જ્યારે અસવારો પહોંચ્યા ત્યારે મહારાજ મેર બેસતા હતા, એટલે સૂરજ આથમવા ટાણો હતો. ગામે ગામની ઝાલરો સંભળાતી હતી. ગરવા ગિરનારની ટૂંકે ટૂંકે દીવા તબકતા હતા. દેવાયતનું વેણ ફરી વળ્યું, ભાઈઓ, ઘોડા લાદ કરી લે એટલી વાર સૌ હેઠા ઉતરો. સૌ પોતપોતાના ઘોડા સાંઢિયાના ઉગટા બરાબર ખેંચો અને હૈયાની એક વાત કેવી છે એ કાન દઈને સાંભળો. સોય પડે તોય સંભળાય એવી મૂંગપ ધરીને આહિર ડાયરો ઠાંસો ઠાંસ બેસી ગયો. પછી દેવાયતે પોતાની પડખે બેઠેલા દીકરા નવઘણને માથે હાથ મૂકીને કીધું, આને ઓળખો છો? બધા ચૂપ રહ્યા. આ પંડે ડિયાસનો દીકરો નવઘણ, તેદી એની હાટે કપાયો ઈ હતો નકલી નવઘણ, મારો વાહણ. જોઈ લ્યો આ જૂનાગઢના ધણીને. ડાયરો ગરવા ગિરનારના પાણા જેવો થીજી ગયો. દેવાયતે કીધું, આહિર ભાઈઓ, આજ આપણે સોલંકી રાજને વિવાહનું તેડું કરવા નથી આવ્યા, પણ તલવારની ધાર પર કાળને નોતરું દેવા જઈએ છીએ. પાછા આવશું કે નહીં એની કોઈ ખાતરી નથી. દીકરીનો જાહલનો વિવાહ કરવા હું આજ બેઠો છું એ તો એક અવસર છે.
જાહલને હું અટાણે એવી કઈ ઠારકે પરણાવું? આની મા, મારી ધરમની માનેલ બોન, મને રોજ સપને આવીને પૂછે છે કે હવે કેટલી વાર છે જૂનાગઢ લેવામાં? દેવાયતે નવઘણની પીઠ પર હાથ થાબડ્યો. જુવાન, તું આ મોદળનો ધણી છો. આજ તારે હાથે રાજપલટો કરાવવો છે. ઉપરકોટના દરબારમાં એક કાળ જૂનું નગારું પડ્યું છે. જ્યારે જ્યારે ગરવા ગિરનારની ગાદી પલટી છે ત્યારે ત્યારે એ નગારાનો નાદ થયો છે. કંઈક જુગનું એ પડ્યું છે. 16 વર્ષથી એ અબોલ બેઠું છે. આજ તારી ભુજાઓથી એને દાંડીના ઘાવ દેજે. એક એક આયર બચ્ચો તારી ભેરમાં છે. નવઘણના નેત્રો એ અંધારામાં ઝબકી રહ્યા. આજ એણે પહેલી વાર આખી વાત જાણી. જુવાનના રોમે રોમમાંથી દૈવતની ધારાઓ ફૂટવા માંડી. એણે પોતાની તેગ પર હાથ મૂક્યો. વાલો ભાઈ વાહણ એ દિવસે પોતાના માટે કપાયો હતો એનું વેર રાતના અંધારામાં જાણે પોકારી ઉઠ્યું. ત્યારે શું? જય મોરલીધર! દેવાયતે હાથ દીધો. જય મોરલીધર! ડાયરાએ હામો બોલ ઝીલ્યો. કટક ઉપડ્યું. દેવાયતે ઘોડી તારવીને નવઘણનો ઘોડો આગળ કરાવ્યો. પોતે પછવાડે હાંકતો હાલ્યો. ગીર કાંઠાનો આહિર ડાયરો આજ તેડે આવે છે. ઉપરકોટના દરવાજા ઉઘાડા ફટાક મેલાયા. સોલંકીઓના મોવડીઓ ગીરના રાજભક્ત સાવજોને ઝાઝા આદરમાન દેવા સારું ખડા હતા. હજારો આહીરો ઉપરકોટમાં હુકળી રહ્યા અને મોટા કોઈ અગ્નિકંડ જેવું નગારું સૌની નજરે પડ્યું. આપા, આવડું મોટું શું છે? નવઘણે સવાલ કર્યો. બાપ, ઈ રાજ નગારું, ઈ વાગે ત્યારે રાજપલટો થાય. એમ? તઈ તો ઠીક. અને નવઘણ ઠેકી પડ્યો. દાંડી ઉપાડીને તો મંડ્યો ધડુસવા, રડીબામ રડીબામ રડીબામ. ઉપર કોટના ગુંબજો ગાજી ઉઠ્યા. ગરવો ગિરનાર ધણધણી ઉઠ્યો. અડીકડી વાવમાંથી હામાં અવાજ ઉઠ્યા. દિવાલે દિવાલ બોલી કે આયો આયો, ગરવાનો ધણી આયો. અને પછી તો દેકારો બોલ્યો. હજારો આહીરોની દૂધમલ ભુજાઓ એના તેગ અને ભાલા હારે તૂટી પડી. અંધારી રાતે ઉપરકોટમાં સોલંકીઓના લોહીની નદીઓમાં પાશેર પાશેરના પાણા તણાઈ ગયા. પ્રભાતને પહોરે નવઘણને કપાળે રાજ તિલક લાગ્યું. આહીરોના થાણા ઠેર ઠેર બેહી ગયા. હા, હવે મારી જાહલ દીકરીનો વિવાહ રૂડો લાગશે. મારી જાહલના કન્યાદાનમાં હવે મને હવાદ આવશે. દીકરીના પસલિયાત વીર વઢાણો, એમાં દીકરી ક્યાં સુખે સંસાર માંડત? બાપ, સોરઠના ધણી, હવે તો બોનના હાથે તિલક લેવા આલીદર પધારો. જાહલબેન સાંસતિયા નામના જુવાન આહિરની સાથે ચાર ફેરા ફરી. લીલુડે માંડવે સોરઠનો ધણી ઉઠીને લગન માણવા બેઠો. જાહલે ભાઈને ટીલાયો, ટીલુદ કર્યું. ભાઈએ હાથ લાંબો કર્યો, બેન, કાપડાની કોર દેવાની છે. જાહલ બોલી, આજ નહીં વીરા મારા, ટાણું આવે માંગીશ. તારું કાપડું કાંઈ આજ થોડું હોય? તારા કાપડાનું શું એટલું જ માતમ? નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામી નવઘણ જુનાગઢ ગયો અને જોત જોતામાં સોરઠ આખું કબજે કર્યું. આ વાર્તાનો અડધો ભાગ હજુ બાકી છે, પણ એક સાથે નહીં, એ બીજા ભાગમાં કહીશ.